મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવા રાજુભાઈ કરપડાના સમર્થનમાં જઈ રહ્યા છે, પરંતુ બોટાદ જિલ્લા સરહદી પર કદાચ એમની પણ અટકાયત થઈ શકે છે. કેમ ખબર છે ભાઈ? જ્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને અટકાયત કરીને જેલમાં નાખવામાં આવે ત્યારે મોટા મોટા નેતા આવે છે, બોટાદ બાજુથી, ભાવનગર બાજુથી, ગોપાલભાઈ ઇટાલિયા જેવા મોટા મોટા નેતા ત્યાં ચૈતર વસાવાના સમર્થનમાં આવે છે, તો એમને પણ અટકાયત કરવામાં આવે છે. એવી રીતના એમને પણ અટકાયત કરી શકે છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ પ્રકારનો વિડીયો હશે તાત્કાલિક તમારા સુધી હું પહોંચાડતો હોઈશું. મિત્રો, મોટી બબાલ થઈ છે બોટાદની અંદર ખેડૂતોને લઈને. અત્યારે જે સરકાર જોડે જે રાજુભાઈ કરપડા જે આમ આદમી પાર્ટીના નેતા છે, એમને લગાતાર પોલીસ દ્વારા એમને અટકાયત કરવામાં આવી રહી છે, લગાતાર જેલમાં નાખવામાં આવી રહ્યા છે. ત્યારે આમ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી પણ નેતા જઈ રહ્યા છે. દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જેવા વિસ્તારથી પણ નેતા ત્યાં આગળ સમર્થન કરવા જઈ રહ્યા છે, પરંતુ એમને બોટાદ જિલ્લા સરહદી પર અટકાયત કરી શકે છે. જ્યાં મિત્રો, એ પણ તમને લાઈવ બતાવી દઈશું કે શું એમને જવા દેશે કે નહીં, એ પણ આપણે લાઈવ જોઈશું. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફોલો કરી નાખજો. જ્યાં મિત્રો, અત્યારે જે ચાર વાગ્યાની આજુબાજુ જે એક મિટિંગ થવા જઈ રહ્યું છે, મિટિંગની અંદર એવી ચર્ચા થવાની છે કે ભાઈ ખેડૂતો લઈને જે પ્રશ્નો ઉઠાઈ રહ્યા છે એવા નેતાને જેલમાં નાખવામાં આવે તો આવું કેમ ચાલે ભાઈ? તો આ જે નેતા જે છે એ આમ આદમી પાર્ટીના ઘણા નેતા જે જઈ રહ્યા છે, પરંતુ એવું કદાચ થઈ શકે મિત્રો કે જે બોટાદની અંદર બોટાદ પોલીસ દ્વારા એમને અટકાયત પણ કરી શકે છે. કેમ ભાઈ, વિરોધ પક્ષના નેતાને જો અગર જો પરમિશન નથી મળતી તો એમને સભા પણ નથી કરવા દેવામાં આવતી, તો એમની પણ અટકાયત થઈ શકે છે. આ આ હું નથી કહેતો ભાઈ, પરંતુ થઈ શકે છે કે ઘણી વખત આપણે જોયેલું છે કે ભાઈ વિરોધ પક્ષના નેતાને જ્યારે મિટિંગની અંદર, જ્યારે સભાની અંદર કોઈના સમર્થનમાં જાય છે, કોઈને ચોડાવવા જાય છે, તો એમની અટકાયત જરૂર કરવામાં આવે છે. આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.